gujarat બોર્ડનું ધોરણ 10નું પરિણામ 11 મેના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું 82.57% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં surat જિલ્લાનું 86.75% પરિણામ જાહેર કરાયું છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે પરિણામ 10.03%નો વધારો થયો છે. સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના 4870 વિદ્યાર્થી A1 grade મેળવ્યો છે. ઉલ્લેખનીય છે કે 2 દિવસ અગાઉ 9 તારીખે જાહેર થયેલા ધોરણ 12ના પરિણામ ગુજરાતનું surat A1 અને A2 ગ્રેડમાં પ્રથમ હતું. surat જિલ્લાનું 86.75% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. આશાદીપ સ્કૂલમાં A1માં 349, A2માં 528 વિદ્યાર્થીઓ બાજી મારી ગત પરિણામ કરતા સારું પરિણામ મેળવ્યું છે. સારું રિઝલ્ટ આવતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ધોરણ 10માં પરિણામમાં સૌથી વધુ પરિણામ ગાંધીનગર જિલ્લાનું 87.22%, સૌથી ઓછું પરિણામ પોરબંદરનું 74.57% આવ્યું છે.
ધોરણ 10 ની એક્ઝામ આપીને આશાદીપ વિદ્યાલય વનના સખત પરિશ્રમ થકી મને 94% પ્રાપ્ત થયા છે. તેની બદલ હું આશાદીપ વનનો અને મારા સર્વે શિક્ષક મિત્રોનો હું આભારી છું. એમની મહેનત થકી મેં 94% પ્રાપ્ત કર્યા. તેનો શ્રેય આમ તો કેવું તો સંપૂર્ણ શ્રેય મારા શિક્ષકોને જાય છે. માતા પિતા સાથે જો શિક્ષકોનો સાથ ન મળ્યો હોત તો આ આંકડો જે 94% જેટલો મોટો આંકડો શક્ય નહોતો. તે બદલ હું મારા શિક્ષકોનો આભારી છું. Thank you.
આખા વર્ષ દરમિયાન શિક્ષકો દ્વારા કઈ મહેનત કરવામાં આવી, કઈ મોડલ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું?
જે મોડલ ટેસ્ટનું આમ જે લેવલ હતું એટલું બધું હાર્ડ હતું કે અમને બોર્ડનું પેપર જરાય અઘરું ન લાગ્યું. એટલું આમ માનો કે મોડલ ટેસ્ટના પેપર એટલા હાર્ડ હતા ને એ દઈને અમને બોર્ડના પેપર એકદમ ઈઝી લાગ્યા. એને આમ ફેસ કરવા અમારા માટે બહુ જ સિમ્પલ હતા, ઈઝી હતા, જરાય અઘરું ન લાગ્યું અને ઈઝીલી પેપર પૂર્ણ થયું અને સારા સારા માર્ક પ્રાપ્ત થયા.
મારું નામ વણઝારી ઘનશ્યામભાઈ છે. હું 83 માંથી 10મું ધોરણ કરેલી છું. મારે પ્રથમ ક્રમાંકનો મને ખૂબ જ હરખ છે. આની પાછળ શિક્ષકોની મહેનત, માતા પિતાનો સપોર્ટ, મિત્રોની સહાય ખૂબ જ વગેરે મહત્વના છે. રોજનું કામ રોજ, શાળામાં ભણવામાં પૂરતું ફોકસ, મોબાઈલ અને સોશિયલ મીડિયાનું અવોઇડિંગ.
જે વિદ્યાર્થીઓ નપાસ થયા છે તેનું શું કરવું?
એ લોકો વધારે વધારે તો મોબાઈલમાં જ ધ્યાન આપે છે, જે ખૂબ જ ડિસ્ટ્રેક્ટ કરે છે સ્ટડીથી.
મારું નામ સોહલિયા શ્રીરંગ સંજયભાઈ અને મેં આશાદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી અભ્યાસ કર્યો છે અને મારે 600માંથી 591 એટલે કે 98.50% આવ્યા છે.
કઈ સ્કૂલમાં અભ્યાસ કર્યો? શું રિઝલ્ટ આવ્યું? આ રિઝલ્ટ આપણને શ્રેય કોને આપશો?
આ રિઝલ્ટનો પૂરેપૂરો શ્રેય હું મારા માતા પિતા, વડીલો, શિક્ષકો અને ખાસ કરીને મારા મિત્રોને આપવા માંગુ છું.
આખા વર્ષ દરમિયાન તમે કેવી મહેનત કરી, મોબાઈલ પર
આખા વર્ષ દરમિયાન પહેલેથી જ હારે જેટલું ચલાવે તેટલું રોજને રોજ કરી લેવાનું અને મોબાઈલથી ઘણા ખરા દૂર જ રહ્યા છીએ.
શાળા પરિવાર દ્વારા મહેનત કરવામાં આવી?
શાળા પરિવાર દ્વારા પૂરેપૂરી મહેનત કરવામાં આવી છે અને અમારી પાછળ અમારી ખામી ન રહે તે માટે 70 70, 80 80 પેપરો પણ અમારી પાછળ સોલ્વ કરેલા છે.
ધોરણ 10નું પરિણામ આવ્યું છે, એમાં તો પહેલા તો સૌથી પ્રથમ જે A1 grade મેળવે છે બધા બાળકોને, એમના પેરેન્ટ્સને અને શિક્ષકો એની પાછળ જે મહેનત કરી છે, બધાને ખૂબ ખૂબ અભિનંદન. આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલની વાત કરવા જઈએ તો મોર દેન 350 plus A1 grade અત્યારે આવ્યા છે, તો એક મિરેકલ રિઝલ્ટ કહી શકાય કે આખા ગુજરાતની અંદર સૌથી હાઈએસ્ટ A1 grade પણ છે. અને પર્સન્ટેજની વાત કરવા જઈએ તો 591 એવા બે વિદ્યાર્થી છે જે 98.50% ટકા સાથે સુરતમાં અને ગુજરાતમાં ટોપ 10માં સંભવિત 100% એ નામ આવી શકે છે.
આશાદીપ સ્કૂલ દ્વારા આ વર્ષ દરમિયાન સ્પેશિયલ મોડલ ટેસ્ટનું પણ આયોજન કરાયું છે, શું કહેશો?
વિદ્યાર્થીઓને બોર્ડની જે ધોરણ 10ના વિદ્યાર્થીઓને પહેલી એવી જાહેર એક્ઝામ હોય છે, તો એમના જે ભયનો માહોલ ન રહે, એમને એવું ન લાગે કે બોર્ડની એક્ઝામમાં શું હશે, કેવી રીતે હશે. આ એક રિહર્સલ માટે બોર્ડ માટે અમે દર વખતે મોડેલ ટેસ્ટનું આયોજન કરીએ છીએ અને વિદ્યાર્થીઓમાંથી જે આ ભયનો માહોલ દૂર થાય છે, એના કારણે જે વિદ્યાર્થી ભયમુક્ત એક્ઝામ આપે છે અને એના કારણે જ આ રિઝલ્ટ આવી શકે છે.
ગુજરાતભરમાં જે વિદ્યાર્થીઓ પાસ થયા છે, એ વિદ્યાર્થીઓને શું સંદેશો આપશો?
ગુજરાતભરમાં જે વિદ્યાર્થી પાસ થયા છે તો એમને તો સૌથી પહેલા શાળા પરિવાર તરફથી ખૂબ અભિનંદન આપું છું. અને નાસીપાસનો રેશિયો આ વખતે ખૂબ જ ઓછો છે, કેમ કે જે સરકારે જે ઇનિશિયેટિવ લઈને જે પહેલું સ્ટેપ લીધું છે અને સીબીએસઈ પેટર્નમાં જે રિઝલ્ટ આપ્યું છે અને હાઈ રિઝલ્ટ આપ્યું છે, એના કારણે મેક્સિમમ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકશે અને જે નાસીપાસ થતા હતા એ રેશિયો ખૂબ જ નીચે આવશે.
ગત માર્ચ એપ્રિલ મહિનામાં લેવામાં આવેલી ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ આજે બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ 10ની પરીક્ષા માર્ચ એપ્રિલ મહિનામાં લેવામાં આવી હતી. સુરત જિલ્લામાં ધોરણ 10ના 77,466 વિદ્યાર્થીઓ નોંધાયા હતા. બોર્ડની પરિણામનું પણ સમયસર જાહેર કરવામાં આવી રહ્યા છે. ગત વર્ષે પણ સુરત જિલ્લાનું ગુજરાતનું સૌથી વધુ 76.45% પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, ત્યારે આ વર્ષે વધીને 86.75% પરિણામ જાહેર કરાયું છે, જેના પગલે વિદ્યાર્થીઓમાં ખુશીથી ઝૂમી ઉઠતા જોવા મળ્યા હતા. Bureau report, Hind TV news, Surat.